ભાવનગરથી ધોલેરાનો સાઠ કિલોમીટરની સાઠ કિલોમીટરનો રેલવે પ્રોજેક્ટ, રેલવે લાઈન નાખવામાં આવે અને એ પરિવહન માટે ઉપરાંત માલવાહક ટ્રેનો ચાલે અને જે માલ સામાન હોય છે તેની હેરફેર માટે અનુકૂળતા રહે. ઉપરાંત બાવળિયાળી, અધેળાઈ, સાંઢીડા ઘણા બધા ગામો છે, તો એ મુસાફરી માટે પણ લોકોને ઉપયોગી થાય. ખાસ કરીને ધોલેરા સર પ્રોજેક્ટ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મહત્વકાંક્ષી પ્રોજેક્ટ છે અને આખો વિસ્તાર એ જેવી રીતે કચ્છમાં રણોત્સવ દ્વારા ધમધમતો વિસ્તાર થઈ ગયો, એવું જ આયોજન ભાવનગર ધોલેરા વિસ્તારને ધમધમતું કરવાનું વર્ષોથી આયોજન છે. અને ત્યાં ધોલેરા સર પ્રોજેક્ટ હેઠળ ધોલેરા ગામથી અંદર જઈએ તો દસેક કિલોમીટરના અંતરે બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ બધું શરૂ થઈ ગયું છે. ઘણા ઓછા લોકો જાણતા હશે, કારણ કે અમદાવાદ જવાનું થાય તો ભાવનગરથી અમદાવાદ આપણે નીકળીએ છીએ તો ધોલેરા ગામ થઈને અથવા બાયપાસ નીકળવાનું થાય, પણ અંદર પ્રોજેક્ટ કાર્યાન્વિત થઈ ગયો છે. તો ત્યાં ઘણી બધી ઇલેક્ટ્રોનિક કંપનીઓ, ઉપરાંત સેમિકન્ડક્ટર, ઉપરાંત ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ, આ બધી કંપનીઓ કાર્યાન્વિત થવાની છે અને એના બધા એમઓયુની બધું થઈ ગયું છે. હવે ભાવનગરથી ધોલેરાની રેલવે લાઇનની પ્રોજેક્ટને અત્યારે મંજૂરી આપવામાં આવી છે. આજના દિવ્ય ભાસ્કર ન્યૂઝ મુજબ છઠ્ઠી ઓગસ્ટના કે અહીંયા એ મંજૂરી અપાઈ છે અને ભાવનગરથી ધોલેરા સુધી રેલવે લાઈન કાર્યાન્વિત થશે. આમ તો અમદાવાદથી ધોલેરા વચ્ચેનો મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ તો પાઇપલાઇનમાં છે જ, કારણ કે અમદાવાદથી ધોલેરા એકસો દસ કિલોમીટર જેટલું અંતર અને ભાવનગરથી ધોલેરા એકદમ નજીક સાઠ કિલોમીટરનું અંતર છે, એક કલાકે ધોલેરા પહોંચી શકાય. એટલે તાજેતરમાં રેલવે મિનિસ્ટર ભારત દેશના અશ્વિની વૈષ્ણવ એ ભાવનગરમાં આવ્યા, વિકસિત ભારત, ભારત દેશને વિકસિત કઈ રીતે બનાવવું તેના વિશેનો પરિસંવાદ હતો. તો ત્યારે ભાવનગરના નેતાઓએ પણ રજૂઆત કરી કે ભાવનગરથી રેલવે લાઈન એ ધોલેરા સુધીની મંજૂરી મળે તો ઘણો બધો ભાવનગરને પણ ફાયદો થાય એમ છે, ધોલેરાને પણ ફાયદો થાય છે. ઉપરાંત આ બધી કંપનીઓ છે તેનો માલ સામાનની હેરફેર થઈ શકે. એ પણ આપણે જાણીએ છીએ કે ભાવનગર બંદર એ ખૂબ મહત્વનું છે, એટલે ભાવનગર બંદરની કાર્યક્ષમતા વધે તો ત્યાંથી સીધા માલ સામાન એ ધોલેરા રેલવે લાઈન દ્વારા પહોંચાડી શકાય. એટલે પરિવહનની દ્રષ્ટિએ ફાયદો છે, માલ સામાનની દ્રષ્ટિએ હેરફેર માટે ફાયદો છે.
પરિવહનમાં અનેક ગામડાઓની જે વાત થઈ, ઉપરાંત અમદાવાદથી ધોલેરા, એટલે આ અનેક પ્રકારના ફાયદાઓ છે અને આ ભાવનગર માટે એક સારા સમાચાર છે. જો કે છેલ્લા દસકાથી આ બધી રેલવે લાઈન તો આમ તો રજવાડા સમયનો પ્રોજેક્ટ, ભાવનગરના મહારાજાનું આ એક સમયનું સ્વપ્ન. એવી જ રીતે ભાવનગરથી તળાજા મહુવા પણ હાઈવે છે, તો ત્યાં પણ રેલવે લાઈનનું પણ સ્વપ્ન, અને અગાઉ તો બાપુ ગાડી ચાલતી પણ હતી. એટલે આ મૂળભૂત જે પ્રોજેક્ટ છે એને સરકાર દ્વારા જે રીતે અત્યારે મંજૂરી અપાઈ છે, અને અશ્વિની વૈષ્ણવે તો ત્યારે જ એ સ્થળ ઉપર ભાવનગર આવ્યા ત્યારે નકશાઓને બધું મગાવ્યું, પશ્ચિમ રેલવેના જીએમ ઉપરાંત ભાવનગરના ડીઆરએમ અને અધિકારીઓ સાથે તાત્કાલિક પગલાં ભરવામાં આવ્યા, નકશાઓને બધું જોવામાં આવ્યું અને આજે આવા સમાચાર છે કે આ પ્રોજેક્ટને મંજૂરી અપાઈ છે. એટલે અનેક પ્રકારના ફાયદાઓ ભાવનગરથી સાઠ કિલોમીટરની ધોલેરા રેલવે લાઇનથી થવાના છે.